ભાવનગર શહેરમાં નવરાત્રી ગરબા મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે પોલીસ વિભાગની she team દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. ભાવનગર શહેરમાં માતાજીની આરાધના કરતા યુવતીઓ અને મહિલાઓને ધ્યાનમાં રાખીને ભાવનગર પોલીસની she team દ્વારા મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા મહોત્સવ સ્થળે પહોંચીને આવારા તત્વો ઉપર નજર રાખવામાં આવી રહી છે. જો કે she team ચણિયાચોળીમાં સામાન્ય નાગરિક બનીને લોકોની વચ્ચે પહોંચી રહી છે અને આવારા તત્વો ઉપર ચાંપતી નજર રાખી રહી છે.
નવરાત્રી મહોત્સવ સેવા સમિતિ હાર્દિક સ્વાગત કરે છે. રાજુભાઈ શિક્ષક પધાર્યા છે. સમિતિ હાર્દિક સ્વાગત કરે છે. રાજુભાઈ શિક્ષક પધાર્યા છે. તો ચાલો નવરાત્રી મહોત્સવ.